તો આણંદના ચકચારી દુષ્કર્મ મામલે ઊંડી તપાસ જારી છે. કાઉન્સિલર પોલીસ પકડથી દૂર છે ત્યારે નવો ભાંડો ફૂટ્યો છે. આપને જણાવી દઈએ કે આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર છ ના ભાજપના કાઉન્સિલર દીપુ ગોરધન પ્રજાપતિએ શહેરમાં જ રહેતી એક પરિણીતા ઉપર દુષ્કર્મ ગુજાર્યાનો કિસ્સો પ્રકાશમાં આવતા જ ખળભળાટ મચી ગયો હતો. ત્યારે આ કિસ્સામાં હવે નવો ભાંડો ફૂટ્યો છે. આણંદના ભાજપ કાઉન્સિલરના ભાઈનો નવો ભાંડો સામે આવ્યો છે. દીપુ પ્રજાપતિના ભાઈ કમલેશ પ્રજાપતિનો વિડીયો જે છે વાયરલ થઈ રહ્યો છે. કમલેશ પ્રજાપતિની અય્યાશીના વિડીયો વાયરલ થયા છે. અલગ અલગ મહિલાઓ સાથે રંગરેલિયાના વિડીયો વાયરલ થયો છે. બેડરૂમમાં હિડન કેમેરાને કારણે કરતૂતોનો ભાંડો ફૂટી ગયો છે. વિડીયો બે હજાર સત્તરના હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વાયરલ વિડીયોની બી ઇન્ડિયા પુષ્ટિ કરતું નથી. વિડીયો વાયરલ થતા ભારે સનસનાટી મચી ગઈ છે. હાલ તો તો બી ઇન્ડિયા વિડીયોની પુષ્ટિ કરતું નથી. આણંદ ભાજપમાં ભારે ચકચાર મચી છે. પત્નીએ જ હિડન કેમેરા લગાવ્યા હોવાની પણ ચર્ચા ઉઠી છે. તો શું સાચું છે, શું ખોટું છે તે પોલીસ તપાસમાં જ બહાર આવશે. નવી કરતૂત સામે આવી છે. દીપુ પ્રજાપતિના ભાઈની કમલેશ પ્રજાપતિનો વિડીયો વાયરલ થયો છે. કમલેશ પ્રજાપતિની અય્યાશીનો વિડીયો જે છે વાયરલ થયો છે, પણ અલગ અલગ મહિલાઓ સાથે રંગ રેલિયાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો છે બેડરૂમમાં હિડન કેમેરાને કારણે કરતૂતોનો ભાંડો ફૂટી ગયો છે. વિડીયો જે છે બે હજાર સત્તરના હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તો આ વાયરલ વિડીયોની બે ઇન્ડિયા પુષ્ટિ કરતું નથી.